દિયોદર ગુરુપૂર્ણિમાના દિવસે બાણ માતાજીના મંદિર ખાતે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિરના ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ચા, પાણી તેમજ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં દિયોદર ખાતે આવેલા પાંચસો વર્ષ જૂના બાણેશ્વરી માતાજીના મંદિર ખાતે હજારોની સંખ્યામાં દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા હોય છે. શ્રદ્ધાળુઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ચા, પાણી, ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં અંદાજિત દસ હજારથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો. દિયોદર ખાતે બિરાજમાન બાણેશ્વરી માતાજીના મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. પાંચસો વર્ષ જૂના આ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા. વર્ષો જૂના આ મંદિર ખાતે દર પૂનમે શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવતા હોય છે, જેમાં પાવન દિવસે, ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વહેલી સવારથી શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળતો હોય છે. અમદાવાદ, સુરત, રાજકોટ, મહેસાણા, કચ્છ, ભુજ અને રાજસ્થાનમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, જેમાં બાણેશ્વરી મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી, ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. આ બાબતે મંદિરના સંત નારાયણદાસ બાપુએ જણાવ્યું હતું કે બાણેશ્વરી માતાજીનો ઇતિહાસ અંદાજિત પાંચસો વર્ષ જૂનો છે. અહીં પચીસ વર્ષ અગાઉ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આ મંદિરને પરમ પૂજ્ય જગજીવનદાસ બાપુએ આ મંદિરને શૂન્યમાંથી સર્જન કર્યું. દર પૂનમે અહીંયા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે અને દર્શનનો લાભો લેતા હોય છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં દર્શન અર્થે આવતા હોય છે, જેમાં દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ પણ જાતની અગવડતા ના પડે, તકલીફ ન પડે તે માટે મંદિર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી અને સુરક્ષા બંદોબસ્ત પણ કરવામાં આવ્યો હતો, જેમાં અંદાજિત દસ હજારથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
છસો થી સાડી છસો વર્ષ જૂનો છે અને મંદિર બાંધ્યાને લગભગ પચીસ વર્ષ થયા. અમારે બાપુ જે જગજીવન દાસ બાપુ હતા, એમનો મોટો ફાળો છે અને એમને ખૂબ સેવા આલી અને શૂન્યમાંથી સર્જન કર્યું છે. અને અત્યારે અમારો નોગો પરિવાર છે, બીજો અમારો રબારી સમાજ નાથ વિહોતર અઢારે આલમ દર્શન માટે આવે છે, પ્રસાદ લે છે. કચ્છમાંથી આવે, કાઠિયાવાડથી આવે, રાજસ્થાનથી આવે છે, સુરત, અમદાવાદ, સાબરકાંઠા, ઓલ ગુજરાતમાંથી બધા રબારી સમાજ આવે છે અને દર્શનનો લાભ લે છે અને મંદિરનું બધું સારું ચાલે છે વહીવટ.
કે અમારે દર પૂનમે દર પૂનમે આમ તો ત્રણથી ચાર હજાર વસ્તી જમતી જ હોય છે, પણ આજે gurupurnima દિવસે પાંચથી છ હજાર વસ્તી પ્રસાદ લીધો છે. આમાં અલગ અલગ પ્રજ્ઞાથી પરગનાથી લોકો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય, જેવા કે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, અમારા ગુજરાતના સમસ્ત નોગો પરિવાર, અન્ય પણ નાત વિહોતર પણ અહીં બાણેશ્વરી માતાજીમાં પ્રસાદ લે છે અને ખૂબ આનંદ અને ઉત્સાહથી આવતા હોય છે લોકો અને ખૂબ સારી રીતે પ્રસાદ લેતા હોય છે.
જય. બોલો ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુ કી જય. બોલો ગોગા મહારાજ કી જય. બોલો સનાતન ધર્મ કી જય. આજે મા ભુવનેશ્વરીના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ હોવાથી આજે આવેલા તમામ વિહોતરના અને રબારી સમાજ અને જેને જેની આજે એ કુલદેવી છે, નોગો, લુણી, લલતુકા, નાવર, બાળેશ, કાસેલા, આજે લોકોનો એવો ભાવ હતો કે આજે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, ઠેઠ જ્યાં જ્યાં સુરતથી કરે, અમદાવાદથી કરે, ટોટલ તમામ વસ્તી આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ હોવાથી બધાનો ભાવ મા ભુવનેશ્વરી સાનિધ્યમાં બધે વસ્તી આજે આવી. આજે ચારથી પાંચ હજાર વસ્તી, પાંચથી છ હજાર વસ્તી આજે ભુવનેશ્વરી મામાં બધાય શ્રદ્ધાળુ અલગ અલગ તે બધા આવ્યા અને મા ભુવનેશ્વરીના સાનિધ્યમાં આડે દિવસે પણ હજારથી પંદરસો બે હજાર વસ્તી જેમે પણ રોજે રોજ ચોવીસો કલાક ભુવનેશ્વરી ધામમાં અન્નક્ષેત્ર ચાલુ રહે. અને પૂનમના દિવસે આજે ગરુડ પૂર્ણિમા મહોત્સવ હોવાથી પાંચથી છ સાત હજાર વસ્તીનો જમણવારો હતો. અને મા ભુવનેશ્વરીનો આજથી પાંચસોથી હજારો વર્ષ જૂનો મા ભુવનનો ઇતિહાસ છે. અને ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુ એમને શૂન્યમાંથી સર્જન કીધું અને દિયોદર એક પાંચસોથી હજાર વર્ષ પહેલા ગંગાજળીયો કૂવો મા ભુવનેશ્વરીનો અને દેવલબાઈનો, જ્યારે દેવલબાઈએ બેડા કૂવો ઉભરાવે અને મા ભુવનેશ્વરીએ દેવલબાઈને કૂવો ઉભરાવીને પરચો આપ્યો હતો. કૂવા સમયથી પાંચસો હજાર વર્ષ પુરાણો આ ઇતિહાસ. પછી જગજીવનદાસ બાપુ, અમારા ગુરુદેવ જગજીવનદાસ બાપુ બ્રહ્મલીન મહંત શ્રી જગજીવનદાસ બાપુએ એમને શૂન્યમાંથી સર્જન કીધું અને ખૂબ અને આજે મારા સાનિધ્યમ જે જે શ્રદ્ધાળુ કચ્છ, કાઠિયાવાડ, ટોટલ જગ્યાથી તમામ આવે, એમને મા બોણેશ્વરી બધાની ઈચ્છા પૂરી કરે અને ખૂબ બધાની પ્રગતિ કરે એવા બોણમાના આશીર્વાદ અને ગુરુ મહારાજ જગજીવનદાસ બધાની જે જે આયા એની મનોકામના પૂરી કરે. ખૂબ સુખી રહો અને ખૂબ લહેર કરો એવા મા બોણેશ્વરી અને ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુના આશીર્વાદ. બોલો બોણેશ્વરી મા.